જય દ્વારકાધીશ ડાયરાને. તો ફરીવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જવાનું છે આપણે ભેહુંમાં. વાગ્યા છે 7:30 અને ભેહું આપણી જે છે ધીમે ધીમે હાલતી થઈ ગઈ છે. લાંબી લાંબી હાલી આવે છે. વાગ્યા છે 8:30 જેવું થયું છે અને આપણી ભેહું ધીમે ધીમે હવે સરવા મળી છે. હવે આપણે બનાવવાની છે ચા. ચા પાકે છે અને ભેહું હજી આમાં બધી સરે છે. વાગ્યા છે 12 વાગવા આવ્યા છે અને ભેહું હજી સરે છે અને હવે આપણે બનાવવાનું છે શાક. ભેહું વિખાઈ ગયું છે, એક એક થઈ ગયું છે અને હવે આપણે બનાવવાનું છે શાક. શાક આપણું પાકી ગયું છે અને ભેહું વહી ગયું છે આગળ, એટલે હવે આપણે શાક લઈને આગળ જવાનું છે. હવે ભેહું પાસે જઈને આપણે ખાવાનું છે. ખાઈ પીને હવે ભેહું બેસી ગયું છે બધી. અડધી પોણી કલાક હજી ભેહું બેસશે. વાગ્યા છે 2:30 અને પાછા આપણે ચડી ગયા છે ડુંગર ઉપર. ને હવે આપણે બનાવવાની છે ચા. ભેહું હજી વાહે છે અને આપણે વી આવ્યા છીએ ડુંગર ઉપર.
ને આ ચા આપણી પાકે છે. ચા પીને આપણે પાછા આવી ગયા ભેહું પાસે. બે ગોવાળ હજી ઓલી ઢોવડીએ જ બેઠા છે ને આપણે અહીંયા આવી ગયા છીએ ઉપર. 3, 3:30 જેવું થયું છે અને ભેહુંને આપણે પાસે મોઢે ફેરવી દીધી છે ઘર વગે. વાગી ગયા છે 4 અને વરસાદ ધીમે ધીમો ચાલુ થઈ ગયો છે. ભેહું જે છે આપણી નિહારે ચડી ગઈ છે. હવે સીધું ભેહું જાય ઘરે. હા. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.